નમસ્કાર સ્ટુડન્ટ્સ, પેરેન્ટ્સ. અત્યારે NEETના જે બધા જ પેરેન્ટ્સ છે આખા દેશના, ખાલી આપણે ગુજરાતના નહીં પણ આખા દેશના પેરેન્ટ્સ અને એ બધા સ્ટુડન્ટ સતત સોશિયલ મીડિયામાં ચારે બાજુથી થ્રી સિક્સટી ડિગ્રીથી અલગ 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 મેસેજથી થાકેલા છે, હશે જ. હું ઘણા જ જે બે ત્રણ વર્ષથી આ બધા વિડીયોમાં કહેતો હોઉં છું કે થોડું હવે ધીરજ પણ રાખવી જરૂરી છે. ફેક સ્ટોરીઓ, મતલબ ટાઇટલ પણ એવા બનાવી નાખ્યા હોય, ફેક ન્યૂઝ, બસ એક વ્યુઅરશીપના નામે. આપણે હવે મેન્ટલી સ્ટ્રેસમાં આવી જાય ને એવા બધા જ વિડીયોઝ પણ બની રહ્યા છે. ટીમ ચાર્વિક તરફથી અમે તમને જે ટ્રાન્સપરન્સીથી હંમેશા અમારો એક જ ધ્યેય રહેશે, તમને એવી રીતે ન્યૂઝ મળે કે જેથી તમે ડિસ્ટર્બ નહીં પણ પોઝિટિવ એટીટ્યુડ તમારામાં આવે અને પોઝિટિવિટીથી તમે બધું કાર્ય કરી શકો. અત્યારે સુપ્રીમ કોર્ટમાં બધું ચાલી રહ્યું છે. હું જો આ સુપ્રીમ કોર્ટના આખા દિવસના કેટલા વિડીયો બન્યા છે, આમ થઈ ગયું છે ને પેપર અમે આમ કરી નાખશું ને રીનીટ થઈ જશે ને, સીધા પ્રશ્નોના જવાબ આપો તો મેઇન મુદ્દા ચાર થી પાંચ થાય છે, જે અગેન ત્યાં જ બધું આવીને ઊભું રહ્યું છે. મને ઘણા પ્રશ્નો એવા પણ આવ્યા કે સર, ફિઝિક્સમાં ગ્રેસ આપેલો એ ગ્રેસ નીકળી જશે કે કેમ? કોઈ જ બીજા પ્રશ્નો અત્યારે છે નહીં. પહેલું વહેલું સુપ્રીમ કોર્ટે શું કર્યું કે ગઈકાલે જે હતો એ જ ડિસિઝન આજે છે. નંબર વન, પંદરસો ને ત્રેસઠ સ્ટુડન્ટ એનટીએ ફિગર આપેલો છે, આટલા લોકોને મેં ગ્રેસ આપેલો છે. એનું આપણી પાસે કોઈ ડેટા ક્યાંયથી છે નહીં, એ હું પણ સ્પષ્ટ છું એમાં કે ભાઈ એનટીએ તરફથી આપણને ડેટા મળેલો છે ને કોઈ સ્ટુડન્ટ તો કહેવા નહીં આવે મને ગ્રેસ મળેલો છે, આ સ્ટેટમાંથી પાંચ સ્ટુડન્ટ, આ સ્ટેટમાંથી પચીસ સ્ટુડન્ટ, એનું ક્યાંય લિસ્ટ નથી બહાર પડેલું. એનટીએ ફર્સ્ટ ટાઈમ આપણને જાણ કરી કે પંદરસો ને ત્રેસઠ સ્ટુડન્ટને અમે ગ્રેસ આપેલા છે અને માર્કની રેન્જ પણ આપી કે માઇનસ ટ્વેન્ટી થી લઈને સેવન ટ્વેન્ટી સુધીની ગ્રેસ આપેલી છે, રાઈટ? મતલબ પૂરેપૂરા સેવન ટ્વેન્ટી માર્ક્સની ગ્રેસ નહીં, પણ સેવન ટ્વેન્ટી એ સ્ટુડન્ટને થતા હશે માર્ક્સ. ભાઈ હવે એને છસો સાઠ થતા હતા, સાતસો વીસ સુધી પહોંચ્યો છે એ બાળક. એવું એને ચાર સ્ટુડન્ટનું લાઈવ ઓમાં પણ આપ્યું કે ભાઈ ચાર સ્ટુડન્ટ આવા છે કે જે જે સિક્સટી સેવન છે seven twenty out of seven ટ્વેન્ટીમાં, એમાં ચાર સ્ટુડન્ટ ગ્રેસ વાળા પણ છે. આ બધા પ્રશ્નાર્થ ચિહ્નો વાળા પ્રશ્નો છે, યસ, કે જેના જવાબો મેં જેમ કીધું હતું કે એલ્ગોરિધમ ગ્રેસિંગનું કોઈ જગતમાં બેસી ના શકે. એમાં ગ્રેસિંગ કેટલાને મળ્યું એનો આન્સર એનટીએ સિવાય આપણને કોઈ ટ્રાન્સપરન્ટ આપી ના શકે. એટલે એમણે પંદરસો ત્રેસઠ કીધા, આપણે માનવા પડે.
એના કોઈ બીજા ઓપ્શન છે નહીં. આપણે એક ટ્રસ્ટ જે હોય સોસાયટીમાં, સમાજમાં, ટ્રસ્ટથી આપણે ચાલવું પડે. હવે ગઈકાલે સુપ્રીમ કોર્ટે એના ઉપર કહી દીધું, એમને જો રી એક્ઝામ આપવી હોય તો એ આપી શકશે. ગ્રેસ છે ને એ નીકળી જાય છે, કારણ કે ગ્રેસની કોઈ ફોર્મ્યુલા જ કોઈને મળી શકી નથી. જે હું ડે વન થી મારા વિડીયોમાં કહેતો હતો કે બીજી બધી કાંગરોળ મૂકો તમે, પેલા તો એ ગ્રેસિંગ આપ્યું કેવી રીતે એ કયો, એ કોઈ ફોર્મ્યુલા હોઈ શકે નહીં ક્યારેય. એટલે એ ફિક્સ થઈ ગયું. હવે સ્ટુડન્ટો ઉપર છે કે ભાઈ તમારે જો એ ગ્રેસિંગ વગરના માર્ક્સ તમે સ્વીકારી લેતા હો કે ભાઈ મારું મને આ માન્ય છે, તો તમે તો પણ છૂટ, ઓપ્શન એ. અને ઓપ્શન બી તમારા માટે એ છે કે ત્રેવીસ જૂને તમારી રીનીટ લેવાશે. ટાઈમલાઈન સાથે એની નોટિસ પણ આવી ગઈ, તમને અત્યારે પણ સ્ક્રીન ઉપર દેખાડી રહ્યા છીએ. ત્રીસ જૂને તમારું રિઝલ્ટ પણ આવી જશે. મતલબ છ જુલાઈથી કાઉન્સેલિંગ સ્ટાર્ટ થવાની જે ટેન્ટેટિવ અત્યારે ઇન્ફોર્મેશન આપણી પાસે છે, ડેટ છે, એ પ્રમાણે બધી પ્રોસેસમાં તમે જોઈન્ટ થઈ જશો. આ પહેલો નિર્ણય છે જે ગઈકાલનો એમ એઝ it is રહ્યો છે પંદરસો ને ત્રેસઠ સ્ટુડન્ટ માટે. એટલે લોકોએ તરત જ એના પણ વિડીયો ચાલુ કર્યા છે કે આમ નહીં હોય, આમ હશે. If and બટ્સમાં તો કોઈ જ આપણે કાંઈ પ્રિડિક્શન કરી શકીએ નહીં. બીજો છે કે જેટલા સ્ટેટમાં આવા બધા કેસ થયા છે પહેલા વહેલા તો કોઈએ પણ કર્યા હોય કે હાઈકોર્ટમાં જે પણ આવા કેસ થયા છે, મતલબ સ્ટેટ કોર્ટોમાં પણ કોઈએ પીઆઈએલ દાખલ કરી હોય, કેસ કર્યા હોય, હાઈકોર્ટમાં કોઈ કેસ દાખલ કર્યા હોય, આવા બધા જ કેસ સિંગલ વિન્ડોની જેમ જ સુપ્રીમ કોર્ટમાં ટ્રાન્સફર કરી દેવાનો ઓર્ડર કરી દીધો. એટલે થશે એવું કે એક જ ટાઈમલાઈનની અંદર આ બધાનું પછી કોઈ કેસ એ લોકો લેશે જ નહીં. ક્યાંક તો આપણે કંઈક આના વિશે સ્ટોપ કરવું પડશે. એના ભાગરૂપે જે કોઈ કંઈ પકડાશે તો એ સિંગલ જગ્યાએથી આ બધું ડિસિઝન આવી જાય. પેપર લીક માટે એ લોકો આજે પણ ડિનોય કરે છે. હા, એની સામે કે છે કે જે કોઈ જગ્યાએ એફઆઈઆર છે, સીબીઆઈ ઇન્ક્વાયરી છે, આ બધું જ એનટીએ બે વીકમાં તપાસ કરીને પોતાનો રિપ્લાય ફાઇલ કરે. આ છે અત્યાર સુધીના મેઇન મેઇન મુદ્દાઓ. બાકી જે કોઈ અલગ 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 તમને એમાં થંબનેલ, અમારી ભાષામાં અમે એમ કહેતા હોઈએ છીએ કે યુટ્યુબની ઉપરનું જે પોઝ પોઝ હોય એને અમે ક્યારેક થંબનેલ કહેતા હોઈએ, એવા એવા વિડીયોઝ બની રહ્યા છે કે ક્યારેક આપણને એમ થાય કે આ આ પણ અટકવું જ જોઈએ. આ મારો પર્સનલ વ્યૂ છે. એના લીધે સોસાયટી ઘણી ડિસ્ટર્બ થતી હોય છે, પણ એ મેટરમાં આપણે જાજુ નહીં જઈએ. યસ, મારા પ્રશ્નો પાછા એના એ જ છે, જેટલા જેટલા સોલ્વ થઈ ગયા કે ભાઈ આવું કોઈ ગ્રેસિંગ ન હોઈ શકે, ઓકે થઈ ગયું, ગ્રેસિંગ આવું હોય જ ના શકે, તમે એની રી એક્ઝામ લઈ શકો. જે મેં કીધું તું મિઝોરમમાં લેવાની છે, ગંગાનગરમાં લેવાની છે, આવી ઘણી વખત ઇવન બે હજાર સોળની તો આખી NEET ફરીથી પણ લેવાની જ છે. આ સોલ્યુશન હોઈ શકે, બાકી ગ્રેસિંગ એ કોઈ સોલ્યુશન છે નહીં, એ નીકળી ગયું છે. હવે જે લોકો એક્ઝામ આપશે એ પણ આ ટાઈમલાઈનમાં જોઈન્ટ થઈ જશે. અગેઇન મારો પ્રશ્ન જેમ સિલેબસનો હતો એમ એક બહુ ટ્રાન્સપરન્ટ પ્રશ્ન મેં રાખેલો છે. હું બધા વાલીઓને પણ એના રૂપે કહીશ કે તમારે આ વસ્તુ બાબતે સજાગ રહી અને જે કોઈ તમે એક્ટિવિટી કરી શકો, મેલ કરી શકો, આવું બધું કરવું જોઈએ. ગવર્મેન્ટે પહેલું મેરિટ લિસ્ટ બહાર પાડે એ પહેલા જ એમને જે કોઈ ઇન્સ્પેક્શન કરવું છે, જે કોઈ ચેકિંગ કરવું છે, બધું કરી અને એકસો બાર જે ન્યૂ કોલેજની એપ્લિકેશન એમની પાસે આવેલી છે, જે ખુદ પોતે કે છે એનએમસી, એ એપ્લિકેશનનું ડિસિઝન લેવું જોઈએ. આ મારો પહેલેથી પોઈન્ટ છે જ, હું લાસ્ટ ચાર વિડીયોથી આ કહું છું. બીજું, અઠ્ઠાવન કોલેજોએ સીટ ઇન્ક્રીમેન્ટ માંગી છે. તો ગુજરાતમાં લાસ્ટ યર જેમ થયું હતું કે ઇન્ક્રીમેન્ટ પછી કેન્સલ કરી દીધેલી અને બહુ જ સરસ રીતે કેસ લાઈવ યુટ્યુબમાં હશે. રીતસર ગવર્મેન્ટે સામે પણ ગવર્મેન્ટ બોડીની જે છે એને રીતસર કીધેલું કે ભાઈ તમે ક્યાં હતા અત્યાર સુધી. ઇન્ટુ બ્રેકેટ ઘણું છે, આપણે એમાં નહીં પડીએ, પણ એ ફાઇનલ થઈ જવું જોઈએ, જેથી કરીને મારો જે વિડીયો લાસ્ટમાં પણ બોલેલો છું કે બધા જ પેરેન્ટ્સ અને એ બધા સ્ટુડન્ટ બહુ શાંતિથી પોતાની ચોઇસ ફિલિંગ ભરી શકે, ડિસ્ટર્બ થયા વગર એ કોલેજ સિલેક્ટ કરી શકે. નહીં તો આમાં ક્યાંક ને ક્યાંક આવા છીંડા રહી જાય છે કે જેનો લાભ આડકતરી રીતે ઘણા લોકો પ્રયત્નો કરતા હોય છે, એમાં ક્યાંક ને ક્યાંક પ્રોબ્લેમ આવશે. અગેન હું કહીશ જ કે ડે બાય ડે જેમ જેમ અવેરનેસ વધે છે એવી રીતે આવા બધા જે કોઈ નાના મોટા તમે આવા વિન્ડોનો યુઝ કરશો એમાં ક્યાંક ને ક્યાંક મે બી તમે ફસાઓ પણ ખરા. એટલે બાય હાર્ટ હું હંમેશા રિક્વેસ્ટ કરું છું કે હવે આખું સિસ્ટમ એક સરળ અને ઓપન ઓલામાં જઈ રહ્યું છે, એટલે કોઈ પણ આવી એક્ટિવિટીમાં ધ્યાન રાખજો કે તમારી લાઈફ ક્યાંક બીજે ડાયવર્ટ ના થઈ જાય કે ક્યાંય તમે ડિસ્ટર્બ ના થઈ જાઓ. આના જે રિએક્શન પછીના જે કંઈ છે એ ઘણા ગંભીર હોય છે. અત્યારે ગોધરાનો, બિહારનો જે બધા કેસ ચાલે છે એમાં એ બધાની પરિસ્થિતિ તમને ડે બાય ડે ન્યૂઝમાં જોવા મળતી જ હોય છે, રાઈટ? આપણે એક નોબલ પ્રોફેશનમાં જવું છે બાય હાર્ટ, તો એવી જ મહેનતથી જશું તો કંઈક સારું ફળ મળશે. મે બી કંઈક આવો જો શોર્ટકટ લેવા જશું તો ને ક્યાંક ફસાશું તો પછી ઘણા ડિસ્ટર્બ થશું, તમારું ફેમિલી પણ, તમે પણ. આ છે ત્યાં સુધીની અપડેટ. હું કંઈ પણ હશે તરત તમે ઇનપુટ્સ આપશું. યસ, મેં એક ચાર વિડીયો પહેલા કીધેલું છે, અમે અમારી વેબસાઇટ ઉપર ઇન્ડિયાની જેટલી મેડિકલ કોલેજ છે સાતસો છ એ છ એની કમ્પ્લીટ ડિટેલ ગયા વર્ષની, કેટલાએ પહેલા રાઉન્ડમાં, બીજા રાઉન્ડમાં, ત્રીજા રાઉન્ડમાં, ચોથા રાઉન્ડમાં એડમિશન ગુજરાતના બધી જ કોલેજના અટકેલા, એ ઓલ ઓવર ઇન્ડિયા કોટાના, ડીમ્ડ કોલેજોના, મતલબ આખા ગુજરાત, આખા ઇન્ડિયાની એકાવન થી બાવન કોલેજોમાં ડીમ્ડ યુનિવર્સિટી, ડીમ્ડ કોલેજો જે છે, જેમનું ડાયરેક્ટ એડમિશન સેન્ટ્રલમાંથી થાય છે, એ બધી કોલેજોનો ડેટા અમે તમને મંડેથી લાઈવ અમારી વેબસાઇટ ઉપર દેખાડવાનું ચાલુ કરીએ છીએ, ઇન્ટેટસિસ ડોટ કોમ ઉપર. અને એમાં બહુ માઇક્રો ડિટેલ બીજી પણ આપવાની અમે ચાલુ કરશું. કનેક્ટ રહેજો ચાર્વિકની યુટ્યુબ ચેનલ, ઇન્ટેટસિસની યુટ્યુબ ચેનલ નીચે તમને ડિસ્ક્રિપ્શનમાં આપીએ જ છીએ, ટેલિગ્રામ ચેનલ ચાર્વિકની. અને યસ, કાઉન્સેલિંગ માટે હજી પણ અમારી લાઈન ઓપન છે. અત્યારે અમારી પ્રાઇસ એક ડિસ્કાઉન્ટ વાળી છે. અમારો ધ્યેય એક જ છે, તમને કોઈ ફેક ન્યૂઝ નહીં, કોઈ ફેક સ્ટોરી નહીં અને ખાલી વ્યુઅરશિપ માટે પણ કંઈ નહીં, ટ્રાન્સપરન્ટ ડેટા આપવો, ટ્રાન્સપરન્સીથી બધું તમને સમજાવવું, જેથી કરીને તમે પ્રોપર ડિસિઝન બધામાં લઈ શકો. મળીએ છીએ આવા જ બધા અપડેટ સાથે. નમસ્કાર, thank you.